Congress का नाम निशान मिट गया है हिंदुस्तान से, तकरीबन मिट गया है।
The bill is passed.
આજે આપણે વાત કરીશું એક એવા મુદ્દા પર જે દેશમાં ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, વકફ સુધારણા બિલ બે હજાર પચીસ, સરકારનો નવો ડ્રામા. મુસ્લિમ સમાજ શા માટે રસ્તાઓ પર ઉતરી આવ્યો છે અને આ બધાથી ભાજપ સરકારને શું મેળવવું છે? નમસ્કાર, હું Samrat.
Honorable members, subject to correction, Ayes one twenty-eight. Noes ninety-five. Abstention zero. The bill is passed.
વકફ સુધારણા બિલ, જેને સંસદમાં લાવીને મોદી સરકારે નવો વિવાદ સર્જ્યો છે, તે ઓગણીસો પંચાણું ના વકફ એક્ટમાં ફેરફારનો પ્રસ્તાવ છે. સાદી ભાષામાં કહીએ તો વકફ એ મુસ્લિમ સમાજની એવી સંપત્તિ છે જે ધાર્મિક, શૈક્ષણિક અને પરોપકારી કામો માટે દાનમાં આપવામાં આવે છે, જેમ કે મસ્જિદો છે, મદ્રેસાઓ છે, કબ્રસ્તાન છે. ઓગણીસો પંચાણું નો આ કાયદો સંપત્તિનું સંચાલન કરવા માટે વકફ બોર્ડને સત્તા આપે છે. હવે સરકાર આમાં ચાલીસ થી વધુ ફેરફારો લાવી રહી છે, જેમાં વકફ બોર્ડમાં બિન મુસ્લિમ સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવશે. આથી વકફ બાય યુઝરની જે વ્યાખ્યા છે એ ખતમ કરી સરકારી અધિકારીઓને વધુ સત્તા આપવાનો પ્રયાસ છે.
मेरा नाम शोएब रजा। देखिए, यूसीसी को लेकर के और वकफ बोर्ड को लेकर के जो यहाँ पर लेकर के आ रहे हैं, ये सरकार मंदिरों की जमीन चोरी करती है, राम भूमि की जमीन चोरी कर रही है, अब मस्जिदों की जमीन चोरी करने की प्रयास कर रही है।
આ મામલે અમદાવાદથી લઈને દિલ્હી સુધી મુસ્લિમ સમાજે આ બિલનો ઉગ્ર વિરોધ શરૂ કર્યો છે. All India Muslim Personal Law બોર્ડે તેને મુસ્લિમ વિરોધી બિલ ગણાવ્યો છે. તેમનું કહેવું છે કે આ બિલથી મસ્જિદો, દરગાહો અને કબ્રસ્તાન જોખમમાં મુકાઈ શકે છે. વકફ બાય યુઝર્સ ખતમ થતા જે સંપત્તિ પર પેઢીઓથી ધાર્મિક કાર્યક્રમ થતો હતો તેની માન્યતા ગુમાવવાનો પણ ડર છે. ઉપરથી સરકારની દખલગીરીથી બોર્ડની સ્વતંત્રતા પર તલવાર લટકી રહી છે.
का नाम निशान मिट गया है हिंदुस्तान से, तकरीबन मिट गया है।
आज ध्यान रखना होगा, बीजेपी और नरेंद्र मोदी।
તો પછી શું સરકારને ખરેખર મુસ્લિમ સમાજની ચિંતા છે કે પછી આ બધું એક નવું રાજકીય ડ્રામા છે? કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ કહે છે કે આ બિલ પારદર્શિતા અને જવાબદારી માટે છે, મસ્જિદો પર કોઈ હાથ નાખવામાં નહીં આવે. પણ ભાઈ, જો બધું એટલું જ સાફ છે તો શા માટે દેશભરમાં હાહાકાર મચ્યો છે? તો હવે સવાલ એ છે કે આ બધાથી ભાજપને શું ફાયદો થશે? સરકારનો દાવો છે કે આ ફેરફારથી વકફની સંપત્તિઓનું સંચાલન સુધરશે, અતિક્રમણ રોકાશે અને ડિજિટલાઇઝેશન થશે. પણ વિરોધીઓ કહે છે કે આ તો ભાજપની જૂની ચાલ છે, ધાર્મિક મુદ્દાઓને ઉછાળીને વોટ બેંક મજબૂત કરવાની. ઉપરથી જે રાજ્યમાં ભાજપનું શાસન છે ત્યાં વકફની સંપત્તિ પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. તો બસ સરકારનું નવું સૂત્ર, સુધારણાના નામે સંપત્તિ હડપો, વિરોધ થાય તો રાજકારણ ખેલો. સમાજનો ગુસ્સો વધી રહ્યો છે, વિપક્ષ લામબંધીમાં છે, પણ સરકારને શું ફરક પડે? આખરે લોકસભા અને રાજ્યસભામાં બિલ પસાર થઈ ગયું. આ બિલને લઈને કોંગ્રેસના નેતાઓએ પણ સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે આ નવી ચાલથી દેશનો કેટલો વિકાસ થાય છે કે ફક્ત ભાજપની ચાંદી થાય છે.